મોઘુમારા ગામે ચોરી થયેલ ઇકો ગાડી તથા અન્ય મુદ્દામાલ મળી કુલે રૂપિયા બે લાખ પંચાણું હજારના મુદ્દામાલ સાથે બે આરોપીઓને કરણ ગામના પાટિયા પાસેથી પકડી પાડી ઇકો ચોરીનો ગુનો ડિટેક્ટ કરતી પલસાણા પોલીસ મહેરબાન પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબ સુરત વિભાગ સુરતનાઓની રાહભરી હેઠળ પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જોયસર જયસર સાહેબનાઓએ મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તેમજ બનેલ ગુનાઓ શોધી કાઢવા માટે જરૂરી માર્ગદર્શન આપેલ હોય જેથી શ્રી એચ એલ રાઠોડ સાહેબ વિભાગીય પોલીસ અધિકારી શ્રી બારડોલી વિભાગ બારડોલી નાઓની સૂચના તથા માર્ગદર્શન મુજબ વીએલ ગાગિયા પોલીસ ઇન્સ્પેક્ટર પલસાણા પોલીસ સ્ટેશન તથા એન આર ઢોડિયા પોલીસ સબ ઇન્સ્પેક્ટર નાઓએ અસરકારક કામગીરી કરવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપી ચોક્કસ દિશામાં વર્ક ચાલુ કરેલ જે અનુસંધાને ગઈકાલ તારીખ ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ પલસાણા પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન એએસઆઈ ભૂપતસિંહ અંદરસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ વિક્રમભાઈ ગંધુભાઈ નાઓને ખાનગી રાહે સંયુક્ત બાતની હકીકત મળેલ કે કરણ પાટિયા પાસે ઈકો ચોરી કરનાર યુસુફ અનવર ઘંટીવાલા ચોરી કરેલ સફેદ કલરની જી જે વન નાઇન એ એફ સેવન વન ટુ થ્રી નંબરની મારુતિ ઈકો ગાડીનું વેચાણ કરવા આવનાર છે જે બાતમીના આધારે ચોરી થયેલ ઈકો ગાડી અન્ય મુદ્દા માલ પકડી પાડી આરોપીઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે કબજે કરેલ મુદ્દા માલની વિગત એક મારુતિ ઇકો ફોર વ્હીલ રજીસ્ટર જી જે વન નાઇન એફ સેવન વન ટુ થ્રી જેની કુલ કિંમત રૂપિયા બે લાખ પંચ્યાસી હજાર આરોપીની અંગચરતીમાંથી મળી આવેલ બે મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા દસ હજાર એમ મળી કુલ રૂપિયા બે લાખ પંચાણું હજારનો મુદ્દામાલ जमा पलसा दाळा गुन्हा आरोपी हो, युसुफ अनवर घंटीवाला उमरवर्ष सत्यावीस धंदो ड्रायव्हर रहे अलदरु निलकंठ इंटरनेशनल स्कूल पाचळ होम रेसिडेंशी रूम नंबर 510 सो कामरे तालुक्या कामरेज जिल्ह रहे वाकानेर रहेकानेर पटेल फळि तालुक्या बारडोली जिल्ह्या सुरत રોહિત ઉર્ફે રાજા કૈલાશભાઈ પાંડે ઉમરવર્ષ સત્યાવીસ ધંધો મજૂરી રહે સાયણ સુગર રોડ સિદ્ધિ રેસીડેન્સી મકાન નંબર એકસો ચાળીસ સાયણ કિમ રોડ તાલુકો ઓલપાડ જિલ્લો સુરત મોર રહે કિમલિયા ગોડા ઉત્તરપ્રદેશ તેને પકડી પાડી ત્રીજો આરોપી મનીષ ભૂપેન્દ્રભાઈ પારીખ રહે રૂમ નંબર સત્યાસી શિવસર્જન સોસાયટી હલધરૂ ગામ તાલુકો કામરેજ જિલ્લો સુરત વોન્ટેડ જાહેર કર્યો છે જોડાઈ રહો નવા સમાચાર જોવા આજ કી પુકાર ન્યૂઝ ચેનલિસ્ટ સાથે ડાયરેક્ટર ચિરાગ દરજી સાથે